બોરતળાવ પોલીસ મથકે હીરાના ચીટિંગની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે આરોપી ક્રોસિંગમાં ગયા હતા, જે ન્યાયમૂર્તિએ ક્રોસિંગની અરજીને ઉડાવી દેતા જયપુરથી આરોપીને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. ઘોઘા રોડ ગાયત્રીનગરમાં રહેતા અજયભાઈ જગદીશભાઈ પંડ્યા સાથે રૂપિયા 5.25 લાખના હીરાની છેતરપિંડી થઈ હોવાની બોરતળાવ પોલીસ મથકે ચેતનભાઈ અરુણભાઈ દવે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તે સમયે ચેતનભાઈ અરુણભાઈ દવે કોર્ટમાં ક્રોસિંગમાં ગયા હતા, જે ક્રોસિંગમાં ગયેલી અરજીને ન્યાયમૂર્તિએ ઉડાવી દેતા આખરે 2024 અને 25ના વર્ષમાં પોલીસે તપાસ આદરી હતી, જેના અનુસંધાને આરોપી ચેતનભાઈ અરુણભાઈ દવે જયપુરમાં હોવાને લઈ બોરતળાવ પોલીસે આરોપી ચેતનભાઈ અરુણભાઈ દવેને જયપુરથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.